હાલોલ ટોલનાકા નજીક આરટીઓ ઇન્સ્પેક્ટર બી એ ચાવડાએ ચેકિંગ દરમિયાન હુમલો કરી જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો અને સરકારી ગાડીની તોડફોડ કરતા ચકચાર મચી જવા પામી. ગોધરા આરટીઓ કચેરીમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા બી એ ચાવડા અને ડ્રાઈવર મુકેશ બામણિયા પોતાની ચેકિંગની ફરજ દરમિયાન હાલોલ ટોલ નાકા પાસે ઊભા હતા, ત્યારે રાત્રિના 11 કલાકના સમયે જ્યોતિ સર્કલ તરફથી એક નંબર વગરની સ્વિફ્ટ ગાડી આવીને ઊભી રાખી તેમાંથી બે સમાણી તેમાં અભદ્ર ભાષાનો પ્રયોગ કરીને બહાર જતા રહો તેમ કહીને ગાડી લઈને ગોધરા તરફ રવાના થઈ ગયા હતા. ત્યારબાદ અમો અને ડ્રાઈવર અમારી સરકારી ગાડીને લઈને ગોધરા તરફ જતા કંજરી ચોકડી પહોંચતા જ આ સ્વિફ્ટ ગાડીમાં સવાર ત્રણ ઈસમોએ સરકારી ગાડીની આગળ સ્વિફ્ટ ગાડી ઊભી કરી લાકડીઓ સાથે ગાડીમાંથી ઉતરીને સરકારી ગાડીને નુકસાન કરીને હવે તમે લોકો અહીં દેખાયા તો જીવતા છોડશું નહીં અને જાનથી મારી નાખીશું તેવી ધમકીઓ આપીને સ્વિફ્ટ કારમાં બેસીને ગોધરા તરફ ભાગી ગયા હતા. આ ઘટના અંગે અમોએ હાલ હાલોલ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. જ્યારે આરટીઓ અધિકારી કે જેઓ સવારથી લઈને મોડી રાત્રિ સુધી હાઈવે ઉપર ચેકિંગની સરકારી ફરજ બજાવતા હોય અને આ રીતે હુમલો થાય ત્યારે આ અધિકારીઓ જ સુરક્ષિત ના હોય તો આમ પ્રજાની શું હાલત થાય એ પણ એક મોટો પ્રશ્ન છે.
કાલે રાત્રે હું મારી વાહન ચેકિંગની ફરજ દરમિયાન હાલોલ ટોલનાકા પાસે હતો. તે દરમિયાન આશરે રાત્રિના 11 વાગ્યા આસપાસ એક અજાણી સ્વિફ્ટ, જેની નંબર પ્લેટ હતી નહીં, સફેદ કલરની, તેમાંથી ઈસમો ઉતરી અને ગાળાગાળી કરવામાં લાગેલ તેમજ ધમકી આપેલ જાનથી મારવાની. ત્યારબાદ એ લોકો આગળ જતાં મેં એમની પાછળ પીછો કરેલ તો તેમણે કંજરી ચોકડી પાસે મને આતરી, મારી સરકારી ગાડીને આતરી અને તેમાંથી ત્રણ ઈસમો ઉતરી લાકડી ધોકા સાથે ગાડીના બોનેટ અને આગળ પાછળના કાચ ઉપર હુમલો કરી અને તોડફોડ કરી મારી નાખવાની ધમકી આપેલ છે.
આ બાબતે ફરિયાદ આપવામાં આવી છે?
હા, Halol town police station ખાતે એફઆઈઆર નોંધ કરાવી છે અને આગળ કાર્યવાહી શરૂ છે. BA Chavda, RTO inspector, Godhra.